પટમાં આવેલ પાંચ થી વધુ ગામોની સીમા નર્મદાના પાણી પ્રવેશ્યા હતા જે ખેતરમાં ઊભા પાક પર ફરી વળવા સાથે ઊભા પાકનો દાટ વાળ્યો હતો ધરતીપુત્ર ખેતરમાં પાણી ભરાવો થઈ જતા જઈ શકતા નથી તેમજ બચેલો ઉભો પાક બચાવી શકે એમ નથી અંકલેશ્વરના કાસિયા માંડવા છાપરા અંદાડા ગઢખોલ નોગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના નીર ફરી વળ્યા હતા સૌથી વધુ શાકભાજીનો પાક આપતા દસ્તારોમાં પાણી ફરી વળ્યા છે ખેડૂતોને એક લાખ થી લઈ પાંચ થી સાત લાખ સુધીના નુકસાનનો અંદાજ છે અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે પાકમાં શાકભાજી પાકમાં તુવેર કારેલા પરવર દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે તો અમારા ગામની સીમમાં પાણીએ ઘૂસી ગયું છે અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ એક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરા રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ આવતો પાણીના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે